પાયા વિહોણા આક્ષેપ છે બધા.
શું તમને ગદ્દાર કહેવામાં આવ્યા છે?
બસ સરદારધામમાં કામ કરે એ ગદ્દાર છે એવું પાદરિયા કહેતો. ખોડલધામ ઉપર મારો એક પણ આક્ષેપ નથી. ખોડલધામમાં જે લેવા પટેલ જોડાય છે એ બધા ગદ્દાર છે સમાજના, અને બેનો વિશે અભદ્ર ભાષામાં વાત કરતો હતો એટલે ઉગ્ર થયો.
એટલે
એ ઉશ્કેરાણો, હું ઉશ્કેરાણો.
ત્યારે આખી ઘટના શું બની હતી?
બસ મેં કીધું આપ તું કોઈને વિશે ખરાબ બોલવાનું બંધ કર ભાઈ, તું તારા રસ્તે તારું કામ કર, અમે અમારું કામ કરીએ છીએ.
ત્યારે શું કહેવાય, એને કે તમને પણ અપશબ્દો કીધા હતા. આખી ઘટના ત્યારે શું બની હતી? અપશબ્દો કીધા હતા એવું કઈ હતું?
હા, એ કે હું તને જોઈ લઈશ ને તું બહુ તને હવા ભરાઈ ગઈ છે ખોડલધામની ને ભાજપની ને તું બહુ મોટો નેતા થઈ ગયો છો. મેં કીધું છે એ તો છે, અમે છીએ જ.
તમને કે ક્યાં ક્યાં ઈજા પહોંચાડી હતી અને કે કેવા આક્ષેપો હતા? પણ હાલો બેન, ઓલી જો ફીડ ઉતરી ગઈ છે. હા
મને કપાળે 7 ટાંકા આવ્યા છે, નાકમાં ફ્રેક્ચર આવ્યું છે અને ગળામાં સોજો છે.
હા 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 બેન, હા. ઓકે.